હા ભૂરિયા,
હમ
આજ શું છે?
એલા, આજ તો આપણો હોળી છે, આપણો કમાવાનો દિવસ
નું હોય હોળી આવી ગઈ.
હોય. હા
ઓલા હોળીની દી નો હોય, ધૂળેટીની દી ગોઠ માંગવાની હોય
હા, ઈ જે હોય પણ આપણે પૈસા લેવાનું કામ કે.
તો કોઈક મુરઘાને પકડવો પડશે. વાપરવાનું થઈ જાય જ નથી તો આપણે.
હમ
હા તો બીજું શું કોક ને કઢી ફૂકા બુકા પડ્યા છે ને તારા કલર બલર પરનો,
બધું પડ્યું.
તો હાલ નહીં બીજો આજ કોકને રંગાવી નાખી. હાલ.
કલર વાસી થઈ ગયો છે.
અરે વાસી હોય ગમે હોય, આપણે લેવા દે, હું આપણે લગાડવાનું કામ નહીં.
હા, ઈ થારો, હા, ઈ થારો. હાલ
હાલ હાલ ઉપર ફટાફટ હાલ, ફટાફટ.
અરે આવો, હાલ ને.
અરે ફટાફટ હાલ, ઓલો ભીયો જા કોક કેડેથી.
હા, હાલ જોઈએ, દસ વીસ રૂપિયા થાય
તો હું ભલા માણસો, આ ધૂળેટી કેમ ભાવ કંકાળ લાગે છે? આ કોઈ બતાતું નથી કાળો કાગડો હતી.
લાગે છે. બધા ગર્લફ્રેન્ડ ને મળવા આવી ગયા.
એ વાત હસી હોય, આ રંગવા ગયા હોય ને કા.
હા,
હા, પણ એને થોડી ખબર છે બાપ પકડી લે તો એ રંગાઈને વી આવશે એમ. આ ભુરિયા પેલા જે ધૂળેટી થતી ના કા, આ ઓગણીસો નવ્વાણું જેવી ધૂળેટી હવે ના થતી.
હવે થોડી થાય તારે તું હતો.
એ તારી હાચી હોય. મેં કીધું ફાંકો મારો તો બની બળકી જાય એમ.
આમ તો વા આવે છે તારે વામાં વામાં તારે ફાળા ગીરી જાય. તું આમ જો ધ્યાન રાખ.
આવતા કા નથી,
કોને ખબર એલા.
મુર્ગો આવે છે.
હા
ભૂલ્યા, તું એક કામ કર, તું આના રે, હું આ લીમડામાં ચડી જાઉં.
હા, જા એકદમ જા.
હાલ
આમ બાજી દીજે ફુગા.
હાલે કેસ કે લે.
બસ બસ, બે લાખ લાખ આવા દે, આવા દે, આવા દે, આવા દે.
હમણાં આવે એટલે મોઢું રાતું.
આ એક ફુગા ભેગો ભગરો કરી નાખું જો એને, આજ આવા દે
એ ભગરો નહીં થાય, રંગ લાલ છે.
પણ લાલ કરી નાખું.
અલા ક્યાંક ધ્યાન રાખી પછી આડી વાળે આજ મારી બેટી ધોળી ઉલાટી છે, નકર ને કોક આવી જાય ને તો પેટ્રોલ બસાવવા હાટું પૈસા કરી દો, ઈ લઈને વ્યા જાય. આજ જો મળી ગયા ને તો એને હામાં દેવા નથી, એની પાસે લઈને જવા છે, આજ જવા દે એની માને.
હેન્ડ્સ અપ, હેન્ડ્સ અપ. તુમ ચારો ચારો તરફ તો તુમ ઘેર ચુકા હો.
આ ક્યાં સારી બાજુ કોઈ છે? તું એક જ છો.
હા, તને હું રહી ગયું? એકલો છું એમ
હા એકલું તને હું હું આમ આમ
એટલે એ ઉતાર લાવે, લાવ ગોટ લાવ, લાવ ધૂળેટીની ગોટ લાવ ફટાફટ.
ઉભો રહે છે ની કોઈ
ગોડી તો સડાય છે. હું તારે એટલે ગોટ લાવ છે ધૂળેટી,
દિવસ
અહીંયા મારી પાસે ગોઠના પૈસા હતા, ગાડીમાં પેટ્રોલ નાખીને હું નવી ગઈ ચાલુ નીકળી ગયો.
કેમ?
પણ ગાડી તો શરૂ હતી.
ગાડી તો શરૂ હતી તારી.
ઈ ચાલુ તો રે જ તે, હાલે નહીં પેટ્રોલ વગર.
હા, આપણને પૈસા નહીં દે, ગર્લફ્રેન્ડ ને દે.
હા
હા, એટલે હું આમ જો
અરે તું કેવા હું માંગે છો?
એટલે
એમ ભેગું
એટલે હું
ગોટ લાવે લે.
મોઢું લાલ.
નથી કોઈ.
ગોઠ લાય ને. પકડ રે ઇસકો, પકડ.
એ મેકી દે,
તું ગોઠ લાવ, આજ ગમે એમ થાય. ગોઠ લાવ, વાંધો ગમે એમ પૈસા
મેકી દે. આ ખિસ્સામાં પૈસા તો ધોમ છે, પણ તને દેવા નથી પૈસા. આમ આગો રે, આ તું ખાઈ ઘરે આમ જો ઘરે ખબર તારા મમરા નો ફરતો કાંઈ નહીં ને.
દેવા નથી. એટલે મમરા એટલે લાય, એટલે મમરા એટલે
લાય.
ભૂરિયા. આમ તો મેળ નહીં આવે. મારા બેટા હામાં બાવડા ચડાવે છે. પેલાનો જમાનો હતો કે ગોઠ આપી દેતા બગડવાના કારણે નહીં એમ, અને હવે મારા બેટા હામાં બાવડા ચડાવે છે, આમ મેળ નહીં આવે. તો કાંઈક કરવું તો પડશે.
નહીં નહીં મામા, નહીં નહીં નહીં.
એક એક વાર આજ નથી, આજ નથી.
કોણ છો તમે અહીંયા? કેમ રસ્તામાં?
હું તો શું તમારી રૂપ સુંદરી.
રૂપ સુંદરી? તો આપણે ક્યારે મળ્યા? કદાચ આપણે આગલા ભવમાં મળ્યા હતા. આ ગયા એ ભવમાં.
હા,
કયા ભવમાં મળ્યા હતા? મેં આજ તમને પહેલી વાર જોયા છે.
ગયા ભાવ
આ રસ્તામાંથી હું રોજ ચાલું છું, જાઉં છું, મારા પગના તળિયે ઘાઈ ગયા, પણ આજ તમે પહેલી વાર અહીંયા છો.
ગયા ભાવમાં આપણે મળ્યા હતા.
ગયા ભવમાં? વાહ, ગયો ભવ આપણો, ગયો ભવ આવ્યો અને આ ભવે દોડ્યા. લા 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 લા. જાને કહાં ગયે વો દિન, કહેતે थे તેરી રાહ મેં નજરો કો હમ. એ ભાઈ,
શું છે?
એ ભાઈ, એ
કાટ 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 પૈસા કાટ.
એટલે આ લૂંટવાની છે કે
હાલ થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
એટલે લૂંટવા વાળા?
હાલ પાછી
એટલે ભાઈ ભાઈ મને કેમ લૂંટ્યો?
કેમ આ ધુળેટી છે, બુરાને માનો હોલી
હા લે, તે હોળી છે તો ભલે તમારે કેવું જોઈએ, હોળી છે, મારો ફોન ને બધું લૂંટી લીધું.
એ તો થઈ જાય બધું.
થઈ જાય એવું થોડું એવું કામ કરો, મને ફોન નું પાછું આવી દીધું. તમારે જોવું હોય ને મને લગાડી દેવાના કલર વાળો કે
નહીં હવે નો મળે ભાઈ.
નહીં નહીં, હવે ના મળે પાછો, નિયમ છે અમારો.
આ નીકળો નીકળો નીકળો.
એ તું કેવો છે? આ આ છોકરી છે કે છોકરો? મને લૂંટી નાખ્યો.
हो गया मैं कहाँ चल दिया रास्ते पर हो, हो। નહીં મુન્ના, ઓરતને ચક્કરમાં નહીં પડવાનું, એમાં આપણે લૂંટાઈ જઈએ. એક બાજુ હલવાયા તો બીજી બાજુ નહીં દાવાનું, નહીં દાવાનું.
લ્યો હારો ફરફી ભાઈ હીરા ગહવા વાળો મુર્ગો ફસાયો હતો, પણ ઈ ગયો કામ.
નહીં, મારી પાસે છે. મોઢામાં ગરી ગયું. એ માલણ, તારા પ્રેમમાં હું તો ઘાયલ થઈ ગયો.
શું તું મારી પાસે આટલો ઘાયલ ને ગાંડો થઈ ગયો છો? તો તું આંખું બંધ કર, હું તને સ્વર્ગ દેખાડું.
લે બોલું મારી જાન.
આ ખોલો ને બેબી.
એ ક્યાં હુઆ?
આ
હા, પૈસા લો, પૈસા લો. કરી નાખી ને.
મારા ભાઈ, કોઈ છોકરી હોળી રમવા બોલાવે ને તો જાતા નહીં, નકર મારી જેવા હાલ થાય.
આપણું કામ થઈ ગયું.
ઊભી રહે, ઊભી રહે, તો તો મને બગાડવા આવે.
નહીં, નહીં.
હોળી રમવી, હોળી રમવી. લીલ કાઢ, લીલ કાઢ. આજ પછી તું છે ને કોઈ છોકરાને એવી રીતે હોળી ન રમાડતી. તારી રાત ને ઊભી રે, ઊભી રે, રમણાવા આવતી ની કોઈ.
હેપી હોળી મિત્રો, તમને બધાને, આપણી યુટ્યુબ ચેનલના બધાને મિત્રોને.
તો હેલો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ તો કરજો જ તે. અને મેં અત્યાર સુધી જેટલા પણ વિડીયો ચડાવ્યા છે એમાં તમારી એકેયની કોમેન્ટ નથી, અને કોમેન્ટમાં તમારા ગામનું નામ લખજો, અમને પણ ખબર પડે કે તમે કયા ગામેથી અમારો વિડીયો જોવો છો.
આપણો વિડીયો જોવો છો.
જય મા મેલડી.
મેલડી.